નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ આપ સર્વે દર્શક મિત્રોનું અથવા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો આજનો જે આપણે જે ચર્ચા કરવાની છે કે જે તમે જોઈ શકો છો કે આપણે મકાઈમાં ઊભા છીએ કે ઓલરેડી કે અત્યારે જે પશુપાલક ભાઈઓ છે કે અથવા જે ઢોર ઢાખર રાખે છે અને થોડું થોડું જે મકાઈ કરે છે કે અથવા જુવાર કરે છે કે ઢોરને ખવડાવવા માટે, અને અત્યારે ખાસ કરીને જે આપણે મકાઈ જે હરેક ખેડૂત મિત્રો વાવે છે કે તેમાં એક મેન પ્રશ્ન આવે છે કે શેનો, કે ઈયળનો, કે જે ઈયળ જવાનું નામ જ નથી લેતી. અને અત્યારે તમે આ જોઈ શકો છો કે આપણે નોખી નોખી બે ત્રણ જગ્યાએ આપણે મકાઈનું વાવેતર કરેલું છે અને તેમાં આપણે કઈ દવાનો સ્પ્રે કરેલો છે કે કેવી રીતે એનો છંટકાવ કરેલો છે. અને અત્યારે ઓલરેડી તમે નીચેથી પણ ફોકસ કરીને વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે ઈયળના નામે કાંઈ એટલે કાંઈ છે જ નહીં, બરોબર? કે જો આમાં તમે આટલામાં જ તમે આ જોઈ શકો છો કે એક પણ ઈયળ નથી. કે આમાં આપણે કઈ દવાનો સ્પ્રે કરેલો છે અને કેવી રીતે આપણે એમાં છંટકાવ કરેલો છે. કે આજનો વિડીયો આ ખાસ જે ખેડૂત મિત્રો પશુપાલકનું કરે છે તેના માટે ખાસ ઉપયોગી થવાનો છે કે ઈયળું જવાનું નામ નથી લેતી. અને જે હું દવાનું જે આપણે ચર્ચા કરશી કે તે એક જ ફેરામાં કે જે તમે દવાનો છંટકાવ કરશો એટલે સો એ સો ટકા બેસ્ટ રિઝલ્ટ તમને મળશે. અને આ કોઈ આપણે એગ્રોવાળાની કે કોઈ સલાહ નહીં, કે જે આપણે આ જાતનો ખુદનો અનુભવ છે કે તે જ હું આમાં તમને અવારનવાર હું બોલું છું કે તે જ હું આમાં તમારા સુધી હું શેર કરું છું કે આમાં તમને કોઈ ખોટી માહિતી કે ખોટું તમને કોઈ અફવામાં રાખીને આપણે એવો કોઈ આપણો ટોપિક નથી કે આપણે તમને એવી રીતે તમને સમજાવી શકીએ. કે જે દવાનું નામ છે કે જે કોરોમંડળ કંપનીનું જે માર્વેક્સ કરીને આવે છે કે આપણે તો છંટકાવવામાં ઓલરેડી કરી દીધો છે કે જે હું સાઈડમાં તમને ડિસ્પ્લે ઉપર ફોટા એડ કરી દઈશ કે જેથી કરીને તમને સમજવામાં પૂરેપૂરી સમજણ પડી શકે. માર્વેક્સ છે અને આપણે સાથે એમાં યુરિયા એડ કર્યું હતું કે યુરિયા આપણે જે આપણે પંપ હોય, બરોબર, કે બેટરીવાળો, કે આખી ગયણી ભરાય એટલું એક યુરિયા લઈ લેવાનું, એ યુરિયા પાણી નાખીને ઓગાળતું જવાનું. અને પ્રતિ પંપ જે આ માર્વેક્સની જે વાત કરું કે તે પ્રતિ પંપ ત્રીસ એમએલ લેવાની છે. અને ભેગું આપણે જે સ્ટીકર કહીએ કે ચીપકું કહીએ કે જે તમારી ભાષામાં કહેતા હોય, બરોબર, કે તેનો ઉપયોગ કરવાનો છે. કે આ દવા અને જે યુરિયાનો જે પ્રયોગ હું તમને જણાવું છું કે તે દવા છાંટવાથી સો એ સો ટકા બેસ્ટ એટલે બેસ્ટ રિઝલ્ટ મળશે. હજી આગળ આવીને પણ મિત્રો તમે જોઈ શકો છો. અને આગળ જે આપણે વિડીયો પણ બનાવ્યો હતો કે જે ગોલ ઓલી બાજુ ગોલ અને પેન્ડીમિથાઇલ છાંટેલી હતી અને આમાં નથી, કે આમાં આપણે જે એટ્રાજીન પાવડરનો જે ઉપયોગ કરેલો છે કે તે પણ નીચેથી ખડ તમે જોઈ શકો છો કે એટ્રાજીન જે માર્યો આપણે આજે લગભગ ત્રીજો દિવસ છે કે હાવ સફાઈઓ થઈ ગયો છે, બરોબર, કે જે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. અને એટ્રાજીનથી જે મિત્રો તમને જણાવ્યું હતું કે જે કાર્યું ખાર્યું ખડ આપણે કહીએ, બરોબર, કે જે તમે આમાં જોઈ શકો છો આ વ્યવસ્થિત રીતે કે આનો આ નહીં બરે એનાથી. અને જે ઓલી બાજુ જે આપણે ગોલ છાંટી હતી તે પણ આપણે આગળના વિડીયોમાં જે ખેડૂત મિત્રો નવા હોય તે આગળનો ગોલ અને પેન્ડીમિથાઇલ વાળો વિડીયો જોઈ શકો છો, કે જેથી કરીને તમને કાંઈક સમજણ પડે. અને જે એ વિડીયો આપણે મૂક્યો હતો અને જે અમુક મિત્રોની ખાસ કોમેન્ટ કે બધું હતું, બરોબર, કે એમાં કે ભાઈ જે જ્યાંથી જોતા હોય ત્યાંથી કે જેનો સમયસર તમે જે ઉપયોગ કરો તમે દવાનો, કે તો તમને બેસ્ટમાં બેસ્ટ સો એ સો ટકા રિઝલ્ટ મળે છે. અને ખેતી મિત્રો એવી વસ્તુ છે કે જે તમારે એમાં ટાઈમ ટેબલ સાચવવું એક ફરજિયાત જરૂરી છે. કે આમાં તમે અત્યારે જોઈ શકો છો, નકર તો આ અત્યારે ઈયળોથી હાવ આખું ખેતર ભેરવાઈ ગયું હોય, બરોબર, કે આપણે દેશી ભાષામાં અને સચોટ આપણે તમને તમારા સુધી આપણે માહિતી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરી છે, બરોબર, કે જેથી કરીને ખાસ તમને ભલામણ કરું છું કે મારો આ ટાઈમ બગાડીને તમારા સુધી હું વિડીયો પહોંચાડું છું. અને જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલમાં કે અથવા ફેસબુક પેજ ઉપર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો, કે એટલે કે સૌથી પહેલાં જે હું અવારનવાર જે વિડીયો બનાવું છું અને તમારા સુધી કંઈક અવનવા અનુભવો પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરું છું કે તે સૌથી પહેલાં જાણ થાય તમને. અને રહી વાત બીજી મિત્રો, કે અમુક ખેડૂત મિત્રો શું કરે છે કે ખાસ કોમેન્ટ કરે છે કે જે મારો વિડીયો કે અથવા ઇગ્નોર કરી નાખે છે કે ભાઈ એ તો ખોટે ખોટું ભાષણ આપે છે. પણ મિત્રો આપણે બિલકુલ એવું નથી કે જે આપણા જાતના કે ખુદના કે મારા પપ્પાના જે અનુભવ છે કે તે જ હું તમારા સુધી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરું છું, કે જેથી કરીને જે ખેડૂત મિત્રોને અનુભવ નથી કે જે વસ્તુની ખબર નથી કે તે ખબર પડે અને તે વસ્તુનો પ્રયોગ કરે. અને બીજી વાત મિત્રો કે જે આપણે શેર કરી છે વિડીયો કે જે અમારા અનુભવ શેર કરું છું કે એક ખેડૂત મિત્રને બીજા ખેડૂત મિત્રને એકવાર ટ્રાય કરવી જરૂરી છે. કે આપણે એમ નથી કહેતા કે સો એ સો ટકા બધી ટ્રાય તમે કરો, કે એકવાર ટ્રાય કરવી જરૂરી છે કે આ પ્રયોગ આ ભાઈએ કર્યો હતો તો આપણે આ માનો કે આખા ખેતર છે, બરોબર, કે આ તમે જોઈ શકો છો કે આખું ખેતર છે, કે બધો પ્રયોગ આપણે નહીં કરવાનો, કે તમે એક સિઝનમાં ટ્રાય કરો, એકથી બે ક્યારા વધીને પાંચ ક્યારા ટ્રાય કરો કે આમાં આ કરવાથી આ થાય છે, આ કરવાથી આ થાય છે. અને ઓલરેડી જે જૂના સબસ્ક્રાઈબ મિત્રો છે આપણા, કે એને ઓલરેડી ખબર જ છે કે ડુંગળી લસણનો આપણી પાસે ખૂબ સારો એવો એક્સપિરિયન્સ છે. અને તે પણ હમણાં મિત્રો વાવેતર કરવાનું થાય કે તેના ખાસ વિડીયો એ ટુ ઝેડ વાવણીથી લગાડીને કાપણી સુધીના કે આપણે એમાં કઈ કઈ પ્રોસેસ કરી છે, શું કરી છે, તે બધી માહિતી તમારા સુધી પહોંચાડવાનો હું પૂરો પ્રયાસ કરીશ, બરોબર. કે બસ હવે મિત્રો ચાલો આજના વિડીયોમાં આટલું જ, મળશે કંઈક અલગથી નવા જ વિડીયોમાં. જો ચેનલ ઉપર કે પેજ ઉપર નવા હોય તો પેજને ફોલો કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.